ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવને વધારવા અનેરો થનગનાટ. ઉધના વિસ્તારની કિડોસ નર્સરીમાં નાના નાના ભૂલકાઓએ જન્માષ્ટમીની ઉજવણી કરી હતી.
ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો એકાવનમાં જન્મોત્સવને વધાવવા અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે, જેમાં શહેરની અનેક શાળા કોલેજોમાં એક દિવસ પહેલા જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરી હતી. ત્યારે ઉધના વિસ્તારમાં આવેલા કિડોસ નર્સરીના નાના નાના ભૂલકાઓએ જન્માષ્ટમીની ઉજવણી કરી હતી. તેમજ નાના નાના બાળકો રાધા તેમજ કૃષ્ણ ભગવાનના વસ્ત્ર પહેરીને આવ્યા હતા અને શિક્ષકોએ તેમને જન્માષ્ટમી કેમ અને કેવી ઉજવવામાં આવે છે તે માટે શિક્ષણ પૂરું પાડ્યું હતું. ત્યારબાદ મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને શ્રી કૃષ્ણના ભજન ઉપર બાળકો મન મૂકીને નાચ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
मैं Nikki from Kiddos Pre School, Udhna road पे हमारी स्कूल आई हुई है। आज हमने जन्माष्टमी का सेलिब्रेशन रखा था स्कूल में। छोटे छोटे प्यारे प्यारे बच्चे राधा कृष्णा बन के आए थे। उन्होंने कहा गाय को घास खिलाई, कृष्ण का श्रृंगार किया और आप देख रहे थे कृष्ण को झूला भी झुलाया। और इसके बाद हमने प्राइज डिस्ट्रीब्यूशन रखा था, बच्चों को फर्स्ट और सेकंड प्राइज दिया गया है। और इसके बाद अभी दही हंडी का प्रोग्राम है, उसके लिए हम सब नीचे जा रहे हैं दही हंडी एंजॉय करने के लिए। यहाँ पर स्कूल में बताया गया जन्माष्टमी का महत्व क्या है, जन्माष्टमी में क्या होता है, कैसे सेलिब्रेट किया जाता है, गाय की सेवा कैसे की जाती है, ये सब जानकारी हमने बच्चों को दी, जिससे कि हमारे धर्म को भी प्रचार मिले, स्कूल को भी प्रचार मिले।